સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમજ ગણપતિ વિસર્જનના પવિત્ર દિવસે ડોક્ટર સંજયભાઈ ચાવડા દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપનો કાર્યક્રમ યોજાયો. Surat શહેર તેમજ ભારતમાં અલગ અલગ પ્રોગ્રામની હારમાળા જોવા મળી હતી. એવામાં સરથાણા ખાતે આવેલ વ્રજ વિહાર સોસાયટીમાં ડોક્ટર સંજયભાઈ ચાવડા દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ, શુગર, ઇસીજીનો રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશોએ પોતાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું.
હું ડૉક્ટર સંજય ચાવડા, ગોપાલ હોસ્પિટલ, વ્રજ ચોક, વ્રજ વિહાર. આજ રોજ નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ તેમજ અનંત ચતુર્દશી એટલે ગણેશ ચતુર્થીના અનંત ચતુર્થી એટલે ગણેશ વિસર્જનના દિવસે અમે અમારા સોસાયટીની અંદર જે ગણપતિ ઉત્સવ હતો એ દરમિયાન મેડિકલ કેમ્પ માટે આજની તારીખ સિલેક્ટ કરીને આજને અમે મેડિકલ કેમ્પ નું આયોજન કરેલું છે. અમારા મેડિકલ કેમ્પમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદય રોગના ઇસીજી, ચામડીના રોગો, બાળ રોગો, જનરલ ચેકઅપ, મોટી ઉંમરના લોકોનું હેલ્થ ચેકઅપ, આ રીતે અમે આજે ઘણા બધા દર્દી તપાસ્યા છે અને હજી અમારો કેમ્પ ચાલુ છે. તો અમે એક સેવાકીય પ્રવૃત્તિને ભાવ સાથે આજે આ કેમ્પનું આયોજન કર્યું છે અને અમારો મુખ્ય હેતુ દર્દીને જો શુગર હોય, ડાયાબિટીસ હોય તો એની એને જાણ થાય, તેમજ બ્લડ પ્રેશર હોય તો એમની એમને જાણ થાય અને હૃદય રોગની કાંઈ બીમારી હોય તો ઇસીજી દ્વારા ફ્રી તપાસ કરી અને એમને એમનું નિદાન થાય એ હેતુથી અમે આ કેમ્પ કર્યો છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.